નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ રક્ષાબંધનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે રક્ષાબંધન પર આ સમય ન બાંધો રાખડી. વિગતવાર વાત કરીશું, તમે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિગતવાર વાત કરીએ તો રક્ષાબંધન પર આ સમયે ન બાંધો રાખડી. ત્યારે રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બહેનોને ભદ્રકાળ દરમિયાન રાખડી ન બાંધવાની સલાહ પણ આપવામાં આવે છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જે નકારાત્મક ત્યારે મિત્રો સર્જાઈ સાથે જોડાયેલા અશુભ સમય છે. આ વર્ષ ભદ્ર સૂર્યોદય પહેલાં સમાપ્ત થશે. રાખડી બાંધવાની વિવિધ માટેનો ત્યારે આદર્શ સમય સવારે છ અઢારથી ત્યારે બપોરે છ ચોવીસ વાગ્યા સુધીનો છે, જેમાં અપહરણ મુહૂર્ત પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.